નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ વણેચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાર્ષિક રૂપિયા સત્તર કરોડનું ટર્નઓવર કરતા વડગામ તાલુકા સહકારી ખરીદ વેચાણ સંઘની છાસઠમી વાર્ષિક સાધારણ સભા ચેરમેન કેપી ચૌધરીની અધ્યક્ષતામાં શનિવારે યોજાઈ હતી. બેઠકના પ્રારંભમાં મેનેજર વિનોદભાઈ ચૌધરીએ ગત સભાનું પ્રોસિડિંગ વાંચી સંભળાવ્યું હતું, જેના તમામ મુદ્દાઓને સભા દ્વારા બહાલી આપવામાં આવી હતી. ચેરમેન કેપી ચૌધરીએ અધ્યક્ષસ્થાનેથી સંબોધતા સંઘના વિવિધ વિકાસલક્ષી મુદ્દાઓનો મુદ્દાઓની વિશિષ્ટ ચર્ચા કરી હતી. નિવૃત્ત થનાર કર્મચારીઓના મુદ્દા સહિત તમામ વિષયો પર ચર્ચા કરવામાં આવી હતી. વાઇસ ચેરમેન યાસીનભાઈ ઝુણકિયા, પૂર્વ ચેરમેન કાળુભાઈ રાતડા, એપીએમસી ચેરમેન પરથીભાઈ લો, પૂર્વ ચેરમેન સરદારભાઈ ધુળિયા સહિત ડિરેક્ટરોએ પ્રાસંગિક ઉદ્બોધન કર્યું હતું. આ પ્રસંગે જિલ્લા ભાજપ ઉપાધ્યક્ષ પ્રવીણસિંહ રાણા, એપીએમસી યુનિયન પ્રમુખ કેસી કોરોટ, તાલુકા ભાજપ પ્રમુખ કામરાજભાઈ ચૌધરી, મહામંત્રી લાલાજી ઠાકોર, જિલ્લા ભાજપ અનુસૂચિત જાતિ મોરચા પ્રમુખ અશ્વિનભાઈ સક્સેના, જિલ્લા સહકારી સંઘ ડિરેક્ટર રમેશભાઈ ચૌધરી, દશરથજી ઠાકોર, લક્ષ્મણભાઈ ગુર્જર, સતીશભાઈ ભોજક, ડોક્ટર ઇમરાન જગાવાળા તેનીવાડા, પ્રેમજીભાઈ ભૂતડિયા સહિત સેવા સહકારી મંડળીઓના ચેરમેન, મંત્રી, જુદી જુદી સંસ્થાઓના પ્રતિનિધિઓ, રાજકીય સહકારી આગેવાનો, પદાધિકારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. Manager Vinodbhai Chaudhary, A P M C secretary Mogjibhai Dhuliya, director Vijaybhai Chaudhary Nadasar, D S Dhuliya, Ganeshbhai ધુળિયાએ બેઠકનું સફળ સંચાલન કર્યું હતું.